જય માતાજી, welcome back to my YouTube channel. મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે 9:30. Good morning Aarti, very very good morning. અને લગન હવે ઢોકળા આવી ગઈ છે. આજે છે સોમવાર, પછી કાલે મહેંદી રસમ, હવે નહીં હોય બુધ ગુરુ ગુરુ શુક્ર ચાલુ હતું. પહેલાં ચા પીએ સવાર સવાર, પછી બ્લોગની શરૂઆત કરીએ. તો અમારા આધુ અને આરતી બે હેર કટિંગ કર. આરતી હેર કટિંગ કરાય. જો આધુ જો ખાલી આ પાછળ બધા. અરે રે, એક નંબર. તો વાગી ગયા છે 7 અને મમ્મી બનાવે છે. આજ તો મમ્મીને બધું બનાવવું ખાવા કે મમ્મી
રોટલી. તાણા લગન એટલે
લગન આવ્યો ને ભમરો જોઈશું પાર્લરમાં.
બવડો પાર્લરમાં પાડતા નહીં.
અને આરતીને બધું ડિમ્પલને બે જણા જોય એટલે મમ્મી બધું કરવું પડે. કો એ મમ્મી બે દા રહેશે આવું નહીં, હું ફેર પડે કે
એ તો કોઈ
કાલ બાજરી રોટલા હતા ને આજ પડી
રોટલી શાક ખીચડી.
રોટલી શાક ખીચડી બનાવી મમ્મી. વાહ,
તો એવો હતો.
શની ચર્ચાઓ કરો
એવો એકે ન ખોલે.
અલ્યા એ ડબડી એમ કરજે. તને ગમો આ બા? ઓય હોય, આખી અલગ લાગે. આમ કરજે, પાછા કરજે. અરે વાહ વાહ ભાઈ વાહ. એટલે આવા નવા રહેસી હતું. હા હા, તો જોવા દે.
આ યાદ આવી ગયું.
અને પપ્પા અને આરા બે ટીવી જોવામાં વ્યસ્ત છે. બહુ બીજી, બહુ બીજી. માસી અને હિના બેનની જયવીરની મુલાકાત લઈ લીધી. જય માતાજી,
જય માતાજી, જય જ્યોતિમાં, જય દ્વારકાધીશ, જય રામાપીર, જય રામસાભાઈ,
જય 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 અલખ ધણી, જય રોમસા પીર. હવે બોલો બીજું નામ આવડશે. જય પોકરણના પીર,
જય સગુણાબેનના વીર,
જય વિરમદેવના પીર.
જય અલખ ધણી.
હવે જવું નહીં રણુજા? હા
મારો ઘેર જ રણુજા, એ મારા ઘેર રણુજા મળજા તે તાર જીયાવ છોકરો.
એ કાકા તો જયવીર શું કરે છે અમારે? ઊંઘ્યા જયવીર? ફોન તો લેવા પડ્યો મારા અમારે ટેણી તો જો જ્યાં પેલા ભાઈ જેવું વંચાય.
હું તો આજે અલગ જ ખાઉં. જુઓ.
અમિત, અમિત, તમે તો કશું એક.
મમરા અને પૌવા.
બોલો, જમી લીધું આરતી? હે આ થોડી જો યાર. હેર કટિંગ લાગે છે આતું તો. વાહ તું વાહ. હમણાં ખીચડી થોડી જ આલજો. પ્રયાગભાઈ મેં વીરું લેવા જશે. અરે આરતી વધારે એટલી બધી નહીં. વાસ્તો આરતીનો ઉપકાય આવે ને ગેસ થઈ ગયો. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે મિત્રો. નહીં રહેવાતું એ તો થોડું ચાલે ને એટલે થઈ જશે કમ્પ્લીટ. ઠંડી એ બહુ પડી છે. ફરીથી પાછો હું ટોપી ભૂલી ગયો આજે પહેરવાની.
હવે પોણી પોણી ચાલુ ને તો બધા ઠંડુ લાગે.
પાછા પપ્પા ફુવારો ચાલુ કર્યો થોડો.
મેં જ વધારે ઠંડી.
બોલો મિત્રો, કેવું છે, કેવી ઠંડી પડે છે બધા જણાવજો. ગાંધીનગરમાં, રાજકોટમાં, જુનાગઢ, બનાસકાંઠામાં, પછી કઈ સાબરકાંઠા, સૌથી બધા નલિયા.
સૌથી વધારે જો કોણ પડે ઠંડી. નલિયા.
કચ્છમાં કેવી પડે ઠંડી બધા કહેજો, જોતા હોય તો વીડિયો. વરસાદની તો બહુ વાત કરી, હવે ઠંડીની વાત થશે.
એ તો પેલું કચ્છમાં રણ એ નહીં, એ સફેદ રણ ઈકણ ના
સૌ અમે જોયું નલિયા સૌથી ઠંડામાં ઠંડુ શહેર. સફેદ રણમાં જોઈ ઠંડી હોય સવારે વહેલા. છોકરાઓનો પ્રવાસ ગોઠવવાનો છે પણ થતો નથી, સંખ્યા ઓછી થાય છે. એ પહેલાં મન દ્વારકા જેવો મેળ એવો પછી.
ઈકણ કચ્છમાં જ દ્વારકા થાય ને તો હું આય.
ઓહો, સારું લે, તો તમારી ટિકિટ બુક કરાવી દઈએ તો કન્ફર્મ કરી દઈએ.
કન્ફર્મ. હા,
પણ મને નહીં લાગતું થાય પ્રવાસ, કારણ કે એ પહેલાં આપણે જઈ આવીશું, આપણે જઈ આવીશું.
ના આવે એ પણ તમે જો તો
હા,
એ નહીં, તમે જો તો કે છોકરો નહીં.
અવાજ નવું થયું તારા અત્યારે, અવાજ નહીં હું લે દે.
મને પેટમાં દુખાય, પેટમાં દુખાય એટલે બોલાતું નહીં, પણ
પહેલી વાર જોઈ અવાજ આવો ચમ થઈ ગયો.
આમ બોલું ના ગમે એટલે
અને આરા ઉપર જે કાંઈ થઈ આરતી, હા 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 હા, એવું ના કરાય, બાળક છે, બાળ બુદ્ધિ છે એનામાં હજી. તો વાત છે, ધીમે ધીમે એને ખબર પડશે. બોલો, એ પડે લે, એવું છે, એવું જોઈએ.
ધીમે ધીમે ખબર પડશે. પાછા બોલ્યા આવું તો ના ચાલે. તમે કશું નહીં કહેતા.
બહુ પ્રેશર છોકરામાં બહુ પ્રેશર ના હલાય કોઈ પણ.
ના ના ચાલે, હું કરો તો પ્રેશર ના હાલે તો જાતે તો ઉજે નહીં પડતી તા.
પડશે પછી.
પડશે પડશે પછી પતી જાય, પછી પડશે, એવું કરવાનું.
પડશે.
તો હું બોલાતું નહીં, બોલાવે
ઠંડીની વાત કરતું ભાઈ, જો બીજી ચર્ચા ના કરે, હેડ વાત મેલ દે.
ઠરી જઈ હું.
ઠંડી તો હજ. કોણ આવ્યું? આધુ હશે.
આદુ ઊંઘી જઈએ.
આટલામાં એટલે કેવું થાય. 4 ડે બાકી ધ્વનિ ગુડ્ડીના લગ્નના.
પૂછ્યા દે, કાલથી ચાલુ.
કાલથી અમારા લગ્ન ચાલુ થઈ જાય. કાલથી આરતીને મહેંદી મૂકવા જશે, બરાબર ને આરતી?
ઓહો,
પરમદાર બુધવારે લગ્ન લખાશે, ગુરુવારે મોડવો અને શુક્રવારે જોન આવશે.
શુક્રવારથી
તો ગુરુ શુક્ર તમે જે બધા વાતો કરતા હતા લગ્ન ક્યારે, તો ગુરુ શુક્ર હવે તૈયારી છે, બધું નાચવાનું બધું રેડી કરી દીધું છે, કયો ડાન્સ કરવાનો એ બધું આરતીને બધું.
નહીં નહીં કરવાનું કશું
પલ્લો લટકે રે માન, આરતીને કયો ડાન્સ કરશે મને ખબર. બોલે ચૂડિયા, એ ના કરશે ડાન્સ અને આરતી કરશે ડાન્સ.
નહીં કરવાનું. એ ના કરશે ખબર નહીં.
અમે બે કરીશું ડાન્સ, જો નક્કી કરી દઈએ તો આજ.
આવું જુઠ્ઠું જુઠ્ઠું ફેંક ફેંક કરવાનું ના કરવાનું.
ના ના, આજ જ આજ નક્કી કરી દઈએ આપણે
હું આ મારી તબિયત હારી છે, આ નક્કી કરી દે બધું કેન્સલ જ હતું ચોકન.
તો ભાઈ નક્કી. ચલો ભાઈ, કેન્સલ પ્રોગ્રામ. સારું, ત્યારે બહુ થયું, હવે આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. બહુ ચર્ચા થઈ જાય, ઠરી જઈ આરતી. ગુડ નાઇટ મિત્રો, ઠંડીના બધાને ગુડ નાઇટ, જય માતાજી, આવજો. Good night Aarti.
Good night.